હાલ આશારામને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરી દુષ્કર્મી આશારામ એક્ટિવ થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની ગાંધીનગરની તિરંગા યાત્રામાં દુષ્કર્મીનો ટેબ્લો નીકળ્યો હતો, જેના કારણે વિવાદ વકર્યો છે. દુષ્કર્મી આશારામના ફોટા સાથે ફરી તિરંગા યાત્રામાં જોવા મળ્યો હતો. દુષ્કર્મી આસારામના સમર્થકોએ તિરંગા યાત્રા કાઢી હતી. આ તિરંગા યાત્રાની આડમાં આસારામનો પ્રચાર કરાયો હોવાની વાત સામે આવી રહી છે. આ ગુજરાતમાં ફરીવાર દુષ્કર્મી આશારામ એક્ટિવ થયો છે. જી હા, ગાંધીનગરની તિરંગા યાત્રામાં દુષ્કર્મી આસારામનો ટેબ્લો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, તિરંગા યાત્રાની આડમાં દુષ્કર્મી આસારામનો પ્રચાર કરવામાં આવ્યો છે અને મહત્વનું છે કે જેલવાસના 11 વર્ષ પછી પણ દુષ્કર્મી આસારામને કોર્ટમાંથી જામીન મળ્યા છે. ત્યારે દુષ્કર્મીને જામીન મળતાની સાથે જ તેના સમર્થકો એક્ટિવ થઈ ગયા છે. આ ગાંધીનગરમાં દુષ્કર્મી આશારામના સમર્થકોએ 15મી ઓગસ્ટના નિમિત્તે તિરંગા યાત્રા કાઢી અને આ તિરંગા યાત્રામાં આશારામના ટેબ્લો સાથે તેના ફોટોનો પણ પ્રચાર કરાયો હતો અને કોર્ટે દ્વારા આશારામને દુષ્કર્મી જાહેર કરાયો છે. ત્યારે બીજી તરફ એક દુષ્કર્મીઓનો આ પ્રકારનો પ્રચાર કેટલો યોગ્ય ગણી શકાય? તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.